Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, તમારે ઓચિંતાનું ગમે ત્યાં જવાનું થાય, ઓચિંતાનું કંઈ ઓર્ડર આવ્યો હોય, ઓચિંતાનું ક્યાંય ફરવા જવાનું, પિકનિકમાં જવાનું થાય, ઓચિંતાનું ગમે ત્યાં ઓચિંતાનું જવાનું થાય અને તમે જોશો કે તમારા ચહેરા પર તો ટેન remove થઈ ગયું છે, એકદમ તમારી સ્કિન જેવી જોઈએ એવી વ્હાઈટ નથી, તમારી સ્કિનને તમારે થોડી વ્હાઈટ કરવી છે, સ્કિનમાં તમે જોશો તો એકદમ ચકાસ નથી, યાની કે તમારી સ્કિનમાં થોડું તમારે એવો ગ્લો લાવવો છે જેનાથી તમારી સ્કિન થોડીક ચમકદાર બને, કે પછી તમારે ઇન્સ્ટન્ટલી તુરંત જ તે 15-20 મિનિટની અંદર તમારે સ્કિનને થોડીક વ્હાઈટ કરવી છે જેનાથી તમારી સ્કિન થોડીક સારી લાગે, તમે થોડાક સારા લાગો, આવું તમે માંગો છો ને? તો માંગતા હોય તો હું તમારી માટે એક વસ્તુ લઈને આવી છું. આ વસ્તુનું તમારે ઘરે રાખવાની છે, કોઈ પણ વ્યક્તિ આનો ઉપયોગ કરી શકે છે. નાના બાળકોનો ઉપયોગ ન કરવા દેતા, જે 18 વર્ષની નીચે છે તે આ ઉપયોગ ન કરે. જેની સ્કિન સેન્સિટિવ હોય તે લોકોને પણ આ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી. કરો તો પણ કંઈ વાંધો નથી, પણ એકવાર હાથ ઉપર ટ્રાય જરૂર કરી નાખે. હાથમાં કંઈ ન થાય તો તમારા ચહેરા પર લગાડવાનું. હું એ વસ્તુનો હું પોતે પણ ઉપયોગ કરું છું, મારા કસ્ટમરને પણ હું એ જ વસ્તુનો ઉપયોગ કરવાનું કહું છું. તો તમારે ક્યાંય જવાનું થાય અને તમારે તુરંત રિઝલ્ટ જોતું હોય તો તમારે એક વસ્તુ શું કે એક વસ્તુને તમારે રાખવાની છે. બજારમાં જઈને તમારે શું માંગવાનું છે? તમારે બાયોરિચનું, જો ફ્રેન્ડ્સ, બાયોરિચનું skin whitening shiner bleach instant result HD glow, આ વસ્તુ તમારે માંગવાની છે. ફ્રેન્ડ્સ, આનું રિઝલ્ટ ખૂબ જ સારું આવે છે. હું પોતે પણ આને જ યુઝ કરું છું અને ફ્રેન્ડ્સ, મારા જે પણ કસ્ટમર આવે છે તેને પણ હું આનો યુઝ કરું છું. તમે પાર્લરમાં જતા હોય અને આ વસ્તુનો યુઝ કરતા હોય તો ત્યાં આની કિંમત શું લે છે મને કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તો હવે ફ્રેન્ડ્સ, તમે ગમે ત્યાં જશો અને તમારે જરૂર પડે ને તો આ વસ્તુ તમારે લઈ લેવાની છે. અને પ્લસ ફ્રેન્ડ્સ, તમારે આ છે ને વસ્તુ લગભગ આની તારીખ ક્યાં સુધી છે હું તમને બતાવી દઉં. આની એમઆરપી છે ને 325 રૂપિયા છે. 36 મંથ નથી, 24 મંથ છે. જો અહીં લખ્યું છે 24 મંથ સુધી આપણે આને યુઝ કરી શકીએ છીએ અને કે 2 વર્ષ સુધી આપણે એની યુઝ કરી શકીએ છીએ. તો આની ક્વોન્ટિટી છે ને 170 ગ્રામ છે અને એક્ટિવેટર આવે છે ને 30 ગ્રામની ક્વોન્ટિટી આવે છે. 200 ગ્રામનું આ મળે છે કુલ. આ 325 રૂપિયામાં આપણને 200 ગ્રામમાં મળે છે. તમે દુકાનમાં જશો તો લગભગ 300 રૂપિયાની કે 320 રૂપિયામાં આ મળી રહેશે. પછી ફ્રેન્ડ્સ, આ જે વસ્તુ છે ને એ કઈ રીતે લગાડવાનું છે એ બધું આમાં દેખાડ્યું છે. કદાચ તમને જો ઇંગ્લિશ વાંચતા ન આવડે તો હું તમને કહી દઉં છું કે આને છે ને તમારે જે વસ્તુ છે ને તેને મિક્સ થ્રુ તો 2થી 3 મિનિટ સુધી બે વસ્તુને મિક્સ કરવાની છે. બંને વસ્તુ મિક્સ થઈ જાય ને પછી 10થી 15 મિનિટ રાખવાનું છે અને પછી આને લૂછી નાખવાનું છે. અને મોઇશ્ચરાઇઝર તમારે આને moisturiser lotion after the clean the face, આને જ્યારે તમે લૂછી નાખો ને પછી તમે મોઇશ્ચરાઇઝર યુઝ કરી શકો છો અને 15 મિનિટ સુધી કે 10 મિનિટ સુધી તમારે આને લગાડીને રાખવાનું છે. આ લગાડ્યા પછી તુરંત તે કોઈ પણ સાબુનનો યુઝ નથી કરવાનો, કોઈ ફેસવોશનો યુઝ નથી કરવાનો, એક દિવસ કંઈ પણ યુઝ નથી કરવાનો. તો હવે હું મારા ચહેરા પર લગાડીને તમને બતાવું છું કઈ રીતે તમારે લગાડવાનું છે, કઈ જગ્યાએ તમારે નથી લગાડવાનું એ પણ હું તમને બતાવું છું. તો તમને એમ ન થાય કે ખાલી આની માહિતી આપી દીધી છે અને આ સ્પોન્સર વિડીયો બિલકુલ નથી. હું મારા પાર્લરમાં આ વસ્તુ ચલાવું છું એટલા માટે સ્પોન્સર વિડીયો બિલકુલ નથી. કોઈ પણ મને કોઈ પણ 5 રૂપિયા આપતું નથી. તમારે મને દેવા હોય તો તમે મને આપી શકો છો. તો હવે આને આપણે કાઢી અને જોઈએ. જો આ રીતનું આવે છે, જો આ ટાઈપનું આવે છે બંને. આ એક્ટિવેટર પાવડર છે અને આ લિક્વિડમાં છે. જો આ સાઇનર બ્લીચ છે, જે આપણે નોર્મલ બ્લીચ યુઝ કરીએ છીએ ને તે બ્લીચ નથી, સાઇનર બ્લીચ છે. આનાથી કાંઈ મને કોઈને નુકસાન કંઈ થતું નથી. મોસ્ટ ઓફ મારા કસ્ટમર આવે છે તેનો હું આ યુઝ કરું છું. તો હવે શું કરવાનું છે, આ રીતની તમારે વાટકી લઈ લેવાની છે અને આ ટાઈપની તમારે પીછે લઈ લેવાની છે. બંનેની ક્વોન્ટિટી તમારા ચહેરાની અનુકૂળતા પ્રમાણે તમે લઈ જઈ શકો છો, લઈ શકો છો. અને પ્લસ તમારે જો ગળામાં એપ્લાય કરવું હોય તો એટલી ક્વોન્ટિટી વધારી શકો છો. પાછળ બરડામાં પણ તમારે લગાડવું હોય તો પણ પીઠ પર તમે લગાડી શકો છો. તો આપણે ખાલી એક ચહેરા પર અને ગળા પર બંને જગ્યાએ લગાડી નાખીએ. તમે જોશો કે મારા ચહેરાની સ્કિન અને મારા ગળાની સ્કિન બંને અલગ છે. ચહેરાની સ્કિન થોડીક એક ટોન લાઇટ છે અને જે ગળાની સ્કિન છે એક ટોન શું કહેવાય, બ્લેક તો ન કહી શકીએ પણ એની કરતાં એક ટોન નીચે છે. મેં કંઈ પણ ચહેરા પર નથી લગાડ્યું. તમને એવું લાગતું હોય કે ચહેરા પર કંઈ લગાડ્યું છે, કંઈ નથી લગાડ્યું, તમને એવું લાગે તો હું તમને બતાવીને જોઉં. જો ખાલી ચહેરા પર મેં એક લિપસ્ટિક લગાડી છે ફ્રેન્ડ્સ. તો જ્યારે પણ તમે આ જે વસ્તુ બ્લીચ છે એ લગાડો ને તો ચહેરો તમારે એકદમ સાફ કરી નાખવાનો, જેનાથી જે ડસ્ટ છે ને તે નીકળી જાય. ડસ્ટ ચોટેલો હશે તો તે જગ્યાએ પિમ્પલ્સ થઈ જશે. હવે આપણે આ વસ્તુને બેને મિક્સ કરી નાખીએ. આમ તો તમારી નજરની સામે હું કાઢું જો, કેમ કે અત્યારે છે ને માણસોને વિશ્વાસ દેખાડવો પડે છે. આટલું લીધું છે. હવે એમાં જે એક્ટિવેટર પાવડર છે ને એ કેટલો લેવાનો છે, થોડુંક જ લેવાનો છે, બહુ વધારે લેતા નહીં. બે મિક્સ થઈ જાય છે. આપણે થોડોક જ પાવડર લીધો છે, વધારે લીધો નથી. હવે શું કરવાનું ખાસ તો આનું મિશ્રણ, આ તમે જોશો કે કેટલી વસ્તુ છે, બંને થોડી ક્વોન્ટિટી છે, પણ જ્યારે આપણે એને એપ્લાય કરશું, યાની કે આને બંનેને ભેગું કરશું, એકદમ સરસ રીતે મર્જ કરશું આવી રીતે, ભેળવશું તો એ એની ક્વોન્ટિટી વધારી નાખે છે ફ્રેન્ડ્સ. બીજી વાત એ છે કે તમે આ લગાડો ને તો નાઇટના સમયે લગાડજો, તડકો હોય ત્યારે ન બહુ લગાડતા, નહીં તો બળશે. જે લોકોને મોઢા પર પિમ્પલ્સ હોય, પછી ખાડા પડી ગયા હોય કે પછી બીજી સ્કિન પ્રોબ્લેમ હોય તો આ વસ્તુ ન લગાડતા, નહીંતર ને અહીંયા બળશે વધારે અને સ્કિન પ્રોબ્લેમવાળાને તો વધારે નુકસાન પહોંચે, એ જગ્યાએ લાલાશ આવી જશે અને બીજી કંઈ પ્રોબ્લેમ થઈ શકે છે. પછી બીજું ફ્રેન્ડ્સ કે આ છે ને તમે મહિને મહિને ન લગાડતા, વર્ષમાં 2થી 3 વાર તમે આને લગાડી શકો છો. મહિને મહિને લગાડશો તો સ્કિન પ્રોબ્લેમ થઈ જશે, એટલે મહિને મહિને ન લગાડતા. પછી ફ્રેન્ડ્સ, 18 વર્ષની નીચેના વ્યક્તિને તો નથી જ લગાડવાની. ખાસ કરીને જો છોકરા લગાડતા હોય તો એકવાર છે ને સરસ મજાની દાઢી કરી નાખે, નહીંતર શું છે જે હેર છે ને એ પીળા જેવા આવશે. આમાં લગભગ પીળો કલર નથી થતો, પણ તોય અમુક વાર દેખાય છે, એટલે એ વાતનું ધ્યાન રાખજો. જો, અને ક્વોન્ટિટી ઓટોમેટિક વધી જાય છે, બંને વસ્તુ ભેળવીએ ને ત્યારે આની ક્વોન્ટિટી વધી જાય છે. જો સરસ રીતે ભળી ગયું છે, બંને જે એક્ટિવેટર પાવડર છે એ એકદમ લિક્વિડમાં કન્સર્ટ થઈ ગયો છે. જો મસ્ત થઈ ગયું છે. હવે આપણે એને ચહેરા પર લગાડી નાખીશું. તો હવે ફ્રેન્ડ્સ, બીજું કે માથા પર છે ને વાળ સિક્યોર કરી નાખવાના છે અને નાકમાં ચૂક પહેરી હોય તો એ કાઢી નાખવાની છે. હવે આ રીતે લગાડી નાખવાનું છે. જો હું જે રીતે લગાડું છું એ રીતે લગાડી નાખવાનું છે. આ જે ભાગ છે ને અહીંયા તમારે નથી લગાડવાનો, આંખની સાઈડ નથી તમારે લગાડવાનું, એને કે જે આંખ આ કુંડાળા છે ને ત્યાં તમારે એપ્લાય નથી કરવાનું. તમે ચાહો તો કરી શકો છો, ઘણા કસ્ટમર કરાવે છે પણ હું નહીં કરું, તો અહીંયા તમારે નથી લગાડવાનું. હવે એકવાર હું ફટાફટ જલ્દી લગાડીને તમને બતાડું છું. તો તમે ફ્રેન્ડ જોશો કે મેં મોઢા પર લગાડી નાખ્યું છે. આને હવે 10થી 15 મિનિટ સુધી તમારે રાખવાનું છે. જો તમારી સ્કિન બહુ જ સેન્સિટિવ હોય તો 7 મિનિટ સુધી તમે રાખી શકો છો. અને ઘણું બધું વધ્યું છે તો હું મારા હાથમાં પણ એપ્લાય કરી નાખું છું. તો લગાડીને સુકાઈ જાય પછી આપણે કાઢીને પછી હું તમને દેખાડું છું. ફ્રેન્ડ, તો જો સરસ રીતે સુકાઈ ગયું છે. મેં હાથમાં પણ એપ્લાય કર્યું તો હાથમાં તમને દેખાતું હશે તો હાથમાં સુકાઈ ગયું છે. અહીંયા વધારે પ્રોડક્ટ હતી એટલે સુકાણું નથી, એટલે આમ તો સુકાઈ જ ગયું જ કહેવાય. અને મોઢે પણ સુકાઈ ગયું છે. તો તમારી નજરની સામે હું કાઢું એટલે તમને ખબર પડે, મારી પર વિશ્વાસ આવે કે નહીં કામ કરે છે. ફ્રેન્ડ, મેં 10 જ મિનિટ સુધી રાખ્યું છે, વધારે નથી રાખ્યું. તમે એમને એવું લાગે કે વધારે રાખવું છે તો તમે 15 મિનિટ સુધી રાખી શકો છો, પછી એનાથી વધારે ન રાખતા. તો આ કરવાથી તમારી જે ટેન સ્કિન થઈ ગઈ છે તે remove થઈ જાય છે. અને રેગ્યુલર બેઝ ઉપર ન લગાડતા. જો હવે મારા હાથ પર કાઢી નાખું છું. તમે તમારા શરીરમાં, આખા શરીરમાં તમે આને એપ્લાય કરી શકો છો. તો ફ્રેન્ડ, આ માહિતી થોડી પણ તમને જો હેલ્પફુલ લાગી હોય, તમને સારી લાગી હોય તો કમેન્ટ કરજો. અત્યારે માટે બાય બાય.